નમસ્કાર, હું છું son of adivasi અને આજે વાંસદા તાલુકાના પ્રતાપનગર ખાતે bharatmala પ્રોજેક્ટ માટે ગ્રામ સભા યોજાઈ, જેમાં મામલતદાર સાહેબ હાજર હતા અને ગ્રામજનો હાજર હતા અને અન્ય આદિવાસી આગેવાનો હાજર હતા અને જેની જમીનમાંથી રોડ જાય છે, જેની જમીન સંપાદન થાય છે એવા વ્યક્તિઓ હાજર હતા. પણ ગ્રામ સભા ખૂબ લાંબી ચાલી, રકઝક ચાલી. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ હતા, મામલતદારશ્રી હતા, તલાટી હતા, સરપંચશ્રી હતા, પણ લોકોની રજૂઆત એક જ હતી કે જ્યારે એક વર્ષ પહેલા આ પ્રોજેક્ટ સ્થગિત કરવામાં આવ્યો છે અને ત્યારબાદ જે લોકોની જમીન જાય છે એમાં 6 નંબરના ફોર્મમાં એન્ટ્રી પડી જાય છે.
આ એન્ટ્રી રદ થવી જોઈએ કે નહીં સાહેબ થવી?
જો એક વસ્તુ હું તમને ચોખવટ કરીને કહી દઉં.
આ પોલિટિકલ જવાબ નહીં જોઈએ.
ના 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 ના, હું બહુ વ્યવસ્થિત જેન્યુઇન સાહેબ, બહુ
પોલિટિકલ જવાબ નહીં જોઈએ.
અમે જનરલ
જેન્યુઇન જવાબ,
હા કે ના?
છે બધા.
બહુ જેન્યુઇન જવાબ આપીશ, જે તમે કદાચ રેકોર્ડમાં લેવો હોય તોય લઈ શકો એવો જેન્યુઇન જવાબ આપીશ કે એઝ એ NHAI અમે લોકો જ્યારે સાઇટ ઉપર આવીએ છીએ તો અમે લોકો હાઈવેના કામ માટે આવીએ છીએ.
હા કે ના?
તો હાઈવેના કામ માટે આવીએ છીએ અને સંપાદનને લગતો જે બી વિષય છે એની કોઈ બી સત્તા NHAI પાસે નથી હોતી. સંપાદનનો જે વિષય છે એ કલેક્ટર સાહેબના આદેશથી અથવા તો ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનના પહેલાથી થતો હોય છે. તો તમારા સ્પેશિયલી જે રેવન્યુ રેકોર્ડ અપડેટ કરવાની વાત છે તો એ કલેક્ટર સાહેબના ઇન્ટરવેન્શનથી અમે કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરેલી છે. તો તમારા રેવન્યુ રેકોર્ડ્સ પણ હવે હું સમજુ છું ત્યાં સુધી મે બી એવું પણ હોઈ શકે કે ભાઈ અમારી નવી અલાઇનમેન્ટ ફાઇનલ થાય પછી જે બી સર્વે નંબર છે એ સર્વે નંબર સંપાદનમાં નહીં જતા હોય અથવા તો કોઈ નવા સર્વે નંબર એડ થતા હશે, તો એ બધું એકવાર મર્જ કરીને પછી જેમના બી રેવન્યુ રેકોર્ડમાંથી એન્ટ્રી પડી ગઈ છે, ડિલીટ કરવાની થતી હોય તો સાહેબ એ પ્રમાણે કાર્યવાહી કરવાના હોઈ શકે. આ પ્રકારની મારી સમજ છે. તો એટલા માટે
તો એક વસ્તુ સાહેબ, તમે એમ કીધું ને કે નેશનલ હાઈવે ઓથોરિટી જમીન સંપાદન કરતી નથી, બરાબર ને? એ તો છે, ફેક્ટ જ વસ્તુ છે. તો અમને કલેક્ટર સાહેબે, અમે જ્યારે આવેદનપત્ર આપવા ગયેલા તો કલેક્ટર સાહેબે અમને એમ કીધું કે નેશનલ હાઈવે ઓથોરિટી આખા ઇન્ડિયામાં જ્યાં જમીન સંપાદન કરવી હોય ત્યાં કરી શકે. ત્યારે બી અમે એમ સાહેબને, કલેક્ટર સાહેબને એમ કીધું કે શું નેશનલ હાઈવે ઓથોરિટી કોન્સ્ટિટ્યુશનની ઉપર છે? પણ અમને કલેક્ટર સાહેબે જવાબ નહીં આપ્યો. હવે કલેક્ટર સાહેબ એમ કહે છે કે જમીન સંપાદન કરવાની સત્તા નેશનલ હાઈવે ઓથોરિટી, અને તમે એમ કહો છો કે જમીન સંપાદન કરવાની કલેક્ટરની છે.
સાહેબ રિક્વાયરમેન્ટ અમારી છે, અમારે હાઈવે બનાવવાનો છે એટલા માટે સંપાદન થઈ રહ્યું છે. પણ જે રેવન્યુ રેકોર્ડ અપડેટ કરવાની તમે વાત કરો છો એ રેવન્યુ સાહેબ
નહીં, આ વસ્તુની જમીન સંપાદનની અધિકાર તમારો છે કે કલેક્ટરનો છે?
જમીન સંપાદનની રિક્વાયરમેન્ટ NHAI ની છે, Ministry of Road Transport and Highways ની છે.
આ એક જ રસ્તાનું કેટલી વાર સર્વે કરવાનું તમે?
7/12માં એન્ટ્રી પાડી દીધી, નંબર 6માં એન્ટ્રી પાડી દીધી તમે, જમીન સંપાદનની એન્ટ્રી પાડી દીધી.
સાહેબ, એટલે અમારે નેશનલ હાઈવે ઓથોરિટી સાથે, એજન્સી સાથે અમારે કોઈ નહીં, અધિકારીઓ
સર્વે એક જ મિનિટ,
એક જ જણ બોલો, એક જ જણ બોલો, એક જ જણ બોલો.
તમારે છે.
સર્વે નહીં થયેલો તો અગાઉ જાહેરનામું કેમ પાડ્યું?
સાહેબ, અગાઉ સર્વે કર્યા વગર જાહેરનામું પડ્યું.
નહીં, તમારી જોડે નથી વાત કરી, મારે સર્કલ જોડે વાત કરી. તમે એજન્સી છો ને?
હું NHAI.
હા, તો અમારા સર્કલ જોડે અગાઉ જો આ સર્વે નહીં થયેલો તો અગાઉ જાહેરનામું કેવી રીતે પાડ્યું? એને ઉતારો કોઈ જરૂર કોઈ એ નથી, એ તો આપણે જ માણસ. કેવી રીતે તમે જાહેરનામું પાડ્યું? આજે જાહેરનામું વગર કેમ આવ્યા તમે?
સાહેબ, જે તે ટાઈમે સર્વે થયા વગર જાહેરનામું થયેલું, એના માટે તે અલાઇનમેન્ટમાં ફેરફાર કરવા જોગ લાગ્યો, એટલા માટે જાહેરનામા પછીની કાર્યવાહી જે સાહેબ,
સાહેબ, ફેરફાર કરવા જેવો જો લાગ્યો હોય તો કરો ને ફેરફાર. હું કરવા વારે ઘડી આ જ કામોમાં આવો છો?
સાહેબ, હું તમને એ જ તો સમજાવવા માંગુ છું.
અને એક મિનિટ સાહેબ, એક મિનિટ. હવે આ જમીન સંપાદન હજુ થઈ નથી, બરાબર? સર્વે થયો નથી, ટોપોગ્રાફિક સર્વે કે કોઈ બી સર્વે થયો નથી, તો નંબર 6 માં એન્ટ્રી કઈ રીતના પડી?
એન્ટ્રી કઈ રીતના પડી સાહેબ?
અને એ નંબર 6 માં એન્ટ્રી પડી ગઈ એના લીધે અમારા ગામ લોકોને કોઈ લાભ મળતા નથી, ઘર નથી બાંધી શકતા, ખેતી નથી, વારસાઈ નથી કરી શકતી. તો એ એન્ટ્રી રદ કેમ નહીં થઈ? જાહેરનામું રદ થયું તો એ નંબર 6 ની એન્ટ્રી રદ કેમ નહીં થઈ?
એન્ટ્રી રદ કરો, પેલા એન્ટ્રી રદ કરો.
એટલા માટે કેમ આજે સર્કલ સાહેબ
તમે જમીન સંપાદન કર્યા પહેલા જમીન સંપાદનની એન્ટ્રી પાડી દીધી.
સર્કલ સાહેબને બોલાવો, કલેક્ટર સાહેબને બોલાવો.
હજુ તમે એમ કહો છો કે અમારું એલાઇનમેન્ટ ફિક્સ નથી, બરાબર? તો આ કયા આધારે આ લોકોના નંબર 6 માં એન્ટ્રી પાડી દીધી જમીન સંપાદનની?
જમીન સંપાદનની અમારી નંબર 7 એન્ટ્રી પડી ગઈ.
કેટલા એવા ખેડૂતો છે જેમને લાભ જ નથી મળ્યો?
સાહેબ,
એ લોકોને જો આવાસના લાભ નથી મળતા, બરાબર?
કોઈ લાભ નથી મળતા. અમે ટીડીઓ સુધી ગયેલા,
પછી એ લોકોની વારસાઈ નથી થતી, એના પર બીજું કંઈ કરી શકતા નથી એમ.
લોન નહીં લેવાય, લોન નથી મળતી, કાર્ડ નહીં બને.
કેસીસી કાર્ડ નહીં બને.
જાહેરનામું રદ થયું તો કઈ ઠેકાણું એન્ટ્રી રદ થવી જોઈએ ને.
હવે તમારો જે તો સર્વે થયો જ નથી, તો જમીન સંપાદનની એન્ટ્રી કઈ રીતના પાડી નંબર 6 માં?
શું ગામ સભાએ સંમતિ આપી છે તમને? દરેક ગામ સભાએ?
દરેક ગ્રામ સભાએ એના વિરોધમાં ઠરાવ કરેલો છે. જ્યારે લોક સુનાવણી ગઈ, લોક સુનાવણીમાં પણ બધાએ એકી અવાજે વિરોધ કરેલો છે. તો તમે જો હુકમી કરીને નંબર 6 ની એન્ટ્રી જમીન સંપાદનની પાડી દીધી, એટલે તમે અમને કાનમાં કડીવાળા સમજો?
નહીં નહીં, આ લોકો ભારતના બંધારણને માનતા નથી.
હા, તમે કોન્સ્ટિટ્યુશનને નથી માનતા, જમીન સંપાદન અધિનિયમ 2013ને નથી માનતા, કોન્સ્ટિટ્યુશનની ઉપર છો તમે.
સાહેબ,
NHI national highway authority કોન્સ્ટિટ્યુશનની ઉપર જઈને નંબર 6 માં એન્ટ્રી પાડી શકે?
કોન્સ્ટિટ્યુશનની ઉપર તો કોઈ પણ નહીં આવે સાહેબ.
તો સાહેબ, અમારે નંબર 6 ની એન્ટ્રી કેવી રીતે પડી ગઈ તો
હા, તો પછી કઈ રીતના તમે એન્ટ્રી પાડી?
સ્વયં ભારતના રાષ્ટ્રપતિ પણ કોન્સ્ટિટ્યુશનની ઉપર
પછી? હા, તો પછી
હા, તો તમે નંબર
નહીં આવે.
નંબર 6 ની એન્ટ્રી
6 માં એન્ટ્રી કઈ રીતના
સાંભળો તો
પડી કેવી રીતે
પાડી?
ખરી.
સાહેબ?
હા,
તમે 2013 જમીન સંપાદન અધિનિયમનો ભંગ કર્યો, એની અમે નોટિસ આપેલી, એની સાથે કોઈ કાયદાકીય કાર્યવાહી નથી કરી. પેસા એક્ટનું ઉલ્લંઘન કરીને તમે આ વસ્તુ કરેલી છે, એનો બી તમે અમે તમને કીધું, એના માટે બી તમે કોઈ કાર્યવાહી નથી કરી. તો અમે તમારા પર ભરોસો કઈ રીતના મૂકીએ? કોઈ પણ જાતના એલાઇનમેન્ટ વગર તમે નંબર 6 ની એન્ટ્રી પાડી દીધી, અમારા ખેડૂતોને જે લાભોથી વંચિત કરી દીધા, તો અમે તમારા પર કઈ રીતના ટ્રસ્ટ કરી શકીએ? એક તો તમે કોન્સ્ટિટ્યુશનનું ઘોર અપમાન કરેલું છે, બરાબર?
હવે હું બોલું સાહેબ?
ના, એનો અમને જવાબ આપો ને.
નહીં ડોક્ટર સાહેબ,
હા, હું એ જવાબ જ આપું છું.
હા, તો એન્ટ્રી કઈ રીતના પાડી તમારી જવાબ?
ભાઈ અનિલભાઈ,
હવે પ્રાથમિક જાહેરનામું જે લેપ્સ થઈ ગયું છે, એ પ્રાથમિક જાહેરનામામાં જે બી સર્વે નંબરમાં જે બી સંપાદન બતાવેલું હતું એના પ્રમાણે એન્ટ્રી પડી ગઈ છે આપ તમારા રેવન્યુ રેકોર્ડમાં. એ લાસ્ટ ટાઈમ જ્યારે અમે લોકો સાઇટ ઉપર આવેલા ત્યારે પણ આપ લોકોના પહેલાથી તે અમને ખબર પડેલી કે આ એક પ્રોબ્લેમ છે જે આપણે વહેલી તકે સોલ્વ કરવો પડે. અમે કલેક્ટર સાહેબને આ બાબતે NHAI તરફથી અમે રજૂઆત કરેલી છે કે સાહેબ, આપનો જે રેવન્યુ રેકોર્ડ, સાહેબ અમે મીટિંગમાં જ્યારે બી જઈએ છીએ ત્યારે અમે સાહેબ સાથે વાત કરીએ છીએ.
લેખિતમાં રજૂઆત કરેલી સાહેબ તમે? બોલાવો પ્રાંત સાહેબને આજે, સરપંચ સાહેબ, પ્રાંત સાહેબને અત્યારે જ બોલાવો.
ભાઈ વાત નહીં ભાઈ, મારી વાત સાંભળો અનિલભાઈ, પ્રાંત સાહેબ આવે નહીં ત્યાં સુધી આ લોકોને જવાબ નથી દેવાના.
આ એન્ટ્રી રદ કેમ નહીં કરી? બોલાવો એને અત્યારે,
વાત પતી.
પ્રાંત સાહેબને બોલાવો. તમે જો સાહેબ એમને સૂચના આપી હોય પ્રાંત સાહેબને, તો એમણે રદ કરવી પડે કે નહીં સાહેબ?
સાહેબ જો, સાહેબ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એઝ અ NHAI અમારાથી કોઈ સૂચના નહીં આપી શકાય. અમે સાહેબને વિનંતી કરી શકીએ. અમે સાહેબને વારંવાર સાહેબ વિનંતી કરેલી છે. અને NHAI જે છે, NHAI હાઈવેના કામ માટે આવેલી છે અને જ્યારે ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન છે એ લોકલ રેવન્યુ રેકોર્ડમાં શું અપડેટ કરવાનું, કેટલી જમીન જાય નહીં જાય, જે બી રેવન્યુ અપડેટ્સ છે એ કલેક્ટર સાહેબ અથવા તો ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનના થ્રુ થાય. NHAI તો એ બાબતે સાહેબને રિક્વેસ્ટ જરૂર કરી શકે.
એક સાહેબ, એક જ વસ્તુ તમને વચ્ચે રોકું. જાહેરનામું જો રદ થઈ ગયું હોય સાહેબ, બરાબર થઈ ગયું, સાચી વાત ને તમારી?
થઈ ગયું છે, થઈ ગયું છે
તો સાહેબ આ નંબર 6 ની એન્ટ્રી રદ થવી જોઈએ કે નહીં? તમે શું કહો સાહેબ?
સાહેબ. મારી જ્યાં સુધી સમજ છે સાહેબ, જુઓ સાહેબ, મારી
નહીં, તમે સાહેબ તો તમે ના ના મારી વાત.
bharatmala પ્રોજેક્ટ મોકૂફ કરવામાં આવ્યો છે, સ્થગિત કરવામાં આવ્યો છે એવી જાહેરાત થઈ હતી. ત્યારબાદ ફરી આ પ્રોજેક્ટ ઉથલો મારી રહ્યો છે અને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ કહેવું છે કે અમારી પાસે કોઈ સત્તા નથી જમીન કબજે કરવાની, અને કલેક્ટરશ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે નેશનલ હાઈવે ઓથોરિટી પાસે બધી સત્તા છે. કોણ સાચું છે, કોણ જૂઠું છે, કોણ કેવી રીતે જવાબ આપે છે એ વાત પર નહીં જઈએ, પણ જ્યારે સર્વે નથી થયો તો 8/12ના 6 નંબરના ફોર્મમાં એન્ટ્રી કેવી રીતે પડી ગઈ કે નેશનલ ભારતમાલા પ્રોજેક્ટનો રોડ તમારી જમીનમાંથી જાય છે? એ બાબતે લોકોને રોષ હતો અને એમનો ખુલાસો માંગ્યો, પણ કોઈ પણ અધિકારી એનો જવાબ આપી ન શક્યા. સર્વે જ થયું નથી તો એન્ટ્રી કેવી રીતે પડી? અને જો પ્રોજેક્ટ સ્થગિત કરવામાં આવ્યો છે, કેન્સલ કરવામાં આવ્યો છે, તો પછી એ એન્ટ્રી રદ થવી જોઈએ, એ ગામના લોકોનો પ્રશ્ન હતો. પણ કોઈ પણ અધિકારીઓ, નેશનલ હાઈવે 56ના અધિકારીઓ પણ એ જવાબ આપવામાં અસમર્થ રહ્યા. સર્વ સહમતિ બાદ ગ્રામજનો દ્વારા એક ઠરાવ કરવામાં આવ્યો. મામલતદાર સાહેબ પાસે ઠરાવ કરાવડાવવામાં આવ્યો કે અમારે આ પ્રોજેક્ટનો વિરોધ છે અને આ પ્રોજેક્ટ માટે અમે વિરોધ નોંધાવશું અને ગ્રામ સભાની આગવી પરમિશન સિવાય કોઈ પણ કાર્ય કે કોઈ પણ અધિકારીઓ ગામમાં આવશે નહીં કે પછી જમીન સંપાદન કરી શકશે નહીં એવા ઠરાવો કરવામાં આવ્યા. હવે તો આગામી સમયમાં જ જોવાનું રહેશે કે જ્યારે આ પ્રોજેક્ટ ફરી પાછો ઉથલો મારે છે તો ટૂંક સમયમાં જ જોવાનું રહેશે કે ગ્રામસભાને કહેવામાં આવે છે કે ના લોકસભા ના રાજ્યસભા, સબસે ઊંચી ગ્રામસભા, તો એ ગ્રામસભાના નિર્ણય કેટલા મંજૂર રાખવામાં આવે છે અને કેટલા યોગ્ય કરવામાં આવે છે એ આવનાર ટૂંક સમયમાં જ જોવાનું મળશે. હું છું son of adivasi, GJ desi news.